જરખીયા ગામના પીવાના પાણીના સંપમાં ઘાતક ગંદકી, લોકોના આરોગ્ય પર ઊભો થયો ગંભીર ખતરો. અમરેલી જિલ્લાના જરખિયા ગામમાંથી ચોંકાવનારી માહિતી સામે આવી છે, જ્યાં ગામના મુખ્ય પીવાના પાણીના સંપમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સરકારી નળથી જે પાણી લોકો સુધી પહોંચે તે જ પાણીના સંપમાં શેવાળોથી ઢંકાયેલ સપાટી, અંદર પાણીમાં જીવંત માછલીઓ અને પાણીમાં હાડકાં જેવી વસ્તુઓ મળી આવી છે, જે ગંભીર આરોગ્ય સંકટ સર્જી શકે છે. આ વિઘટિત સ્થિતિમાં ચિંતાની વાત એ છે કે આ ગામના મોટાભાગના લોકોને ફિલ્ટર કે અન્ય શુદ્ધિકરણ સાધનો ઉપયોગ કરતા નથી અને તેઓ સીધું નળનું પાણી પીવે છે. આવા પરિબળો હાથે સમગ્ર ગામના આરોગ્ય પર ગંભીર જોખમ ઊભું થતું જોવા મળે છે. લાંબા સમયથી સંપની સફાઈ ન કરવામાં આવી હોય તેવું આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે. ખુલ્લો સંપ હોવાને કારણે તેમાં જીવજંતુઓ, પક્ષીઓ અને માછલીઓ જેવા અનેક અનિચ્છનીય તત્વોનો પ્રવેશ શક્ય બન્યો છે, જે ખતરનાક બીમારીઓને આમંત્રણ આપે છે. સંપની આસપાસ સતત પાણી ભરાઈ રહેલું હોવાથી કીચડ, મચ્છરોનો ઉપદ્રવ અને દુર્ગંધ જેવી પરિસ્થિતિથી લોકો પરેશાન થઈ ગયા છે. બીજી તરફ સરકારી સ્તરે સ્વચ્છ ભારત અભિયાન જેવા અભિયાનો ચલાવવામાં આવી રહ્યા છે અને દરેક ચોક ચોરાએ સ્વચ્છતા અંગેના બેનરો લાગેલા જોવા મળે છે, પરંતુ અહીં જરખિયા ગામમાં તો એ અભિયાનના લીરે લીરા ઉડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિકોએ માંગ ઉઠાવી છે કે તાત્કાલિક તંત્ર દ્વારા પગલાં લેવામાં આવે, સંપની તાત્કાલિક સફાઈ થાય, ઢાંકણ મુકાઈ પાણીનું લેબોરેટરી ટેસ્ટિંગ થાય અને આખું પાણી પુરવઠો વ્યવસ્થિત રીતે પુનઃસ્થાપિત થાય, જેથી ગામના લોકોના જીવ સાથે રમત ન રમાય. જો વહીવટીતંત્ર અને સ્થાનિક પ્રતિનિધિઓ સચેત ન બને તો ગામમાં રોગચાળો ફાટી નીકળવાનો પૂરો ભય છે. જરખિયા ગામ આજે યોગ્ય પગલાંની રાહ જોઈ રહ્યું છે. Bureau report, GOODNEWS24, Ramesh સત્યની સાથે.